Preview. Preview. Preview.
નમસ્કાર, ગુજરાત ટુરિસ્ટ સ્ટોરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપ જોઈ રહ્યા છો અ, રાજપીપળાથી ડેડીયાપાડા રસ્તા તરફ જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની અંદર ઠેર ઠેર જગ્યાએ દાવાનળ લાગ્યું છે. દાવાનળ લાગવાથી આ લીલી જે વનસ્પતિ છે, લીલા જે વૃક્ષો છે, એ એ આગમાં બળીને રાખ થઈ જાય છે. ત્યારે આ આ જે પર્યાવરણને ખૂબ નુકસાન થતું હોય ત્યારે અહીંના જે ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવતા હોય છે, છતાં પણ આ આપ જોઈ રહ્યા છો અત્યારે લાઈવમાં કે અત્યારે જે આ દાવાનળ લાગી રહ્યો છે એમાં મોટા મોટા જાડા જાડા વૃક્ષો બળીને ખાખ થઈ રહ્યા છે. ત્યારે આ બાજુ આ બાજુ પણ જે પ્રકારે આ દાવાનળની અંદર આ જે લીલા વૃક્ષો છે એ લીલા વૃક્ષોને ખૂબ નુકસાન થઈ રહ્યું હોય છે. અને આ જંગલોની અંદર જે અ, પક્ષીઓ હોય છે, મોર છે, પોપટ છે, બધા અલગ અલગ પક્ષીઓ હોય છે, એમના ઈંડા અને એમના નાના નાના બચ્ચા છે, બચ્ચાને એ બળીને રાખ થઈ જતા હોય છે. ત્યારે આવનાર સમયની અંદર આ પ્રકૃતિને બચાવવા માટે વિશેષ અભિયાન ચાલુ કરવામાં આવે તો આ દાવાનળ અને અ, પક્ષીઓ છે એ પક્ષીઓનો બચાવ થઈ જાય. બાલકૃષ્ણ પટેલ, ડભોઈ.